મમ્મી.
બોલો બેટા, જય શ્રી કૃષ્ણ, જય કે અમારા, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું અમારા મિની વ્લોગમાં. આવી જાઓ મિત્રો ચા અને નાસ્તો કરવા.
વઘારેલી રોટલી.
રોટલી કાલ દાળ ઢોકળી બનાવી હતી ને એનું તે કોઈ રોટલી ખાધી નથી, એટલે રોટલી એમના એમ પડી એટલે
હા. હમ.
કીધું રોટલી વઘારી દઉં.
બાર વાતાવરણ જોયું?
આ છે મસ્ત ભગવાનને કલર પૂર્યા છે આકાશમાં. હા એનું
તો ઘરમાંથી કેટલો મસ્ત નજારો.
હા, એકદમ સરસ લાગે નહીં
બધા.
હમ જુઓ, હોમો હોમો.
હા, સુરત દાદાનું આગમન થઈ રહ્યું છે.
આકાશમાં
હમ.
સુરત દાદાને એન્ટ્રી થવા આવ્યા છે.
ઓ,
અમે હેડવા જતા.
હા,
જ્યાં તા તમે?
હા,
અમે આજ તો નતા આયા, અમે કાલ જ્યાં તા.
તમે કાલ જ્યાં હતા એટલે અઠવાડિયું ગણાવવાનું.
આવો આવતા રવિવારે વા.
આવતા રવિવારે આવશો એમ, બરાબર.
હમ.
ગમે તેવા મોટા કલાકાર હોય ને એના તોય આવા કલર પૂરતા આવડે. જેવા ભગવાન પૂરી ભગવાન કરે એવું કોઈ ના કરી શકે.
એ તો એ જ છે.
ભગવાન એ ભગવાન કહેવાય.
લડો રહી ફૂટી.
રહી ફૂટી
રોટલી ભાખરી રોટલી
રોટલી. હા.
રોટલી.
આની
કાલની દાળ ઢોકળી બનાવી હતી ને રોટલી પડી રહી હતી. લીમડો લાવો તો પણ શ્યામ ઊંઘ્યો હોય એટલે ખાવા એવું નહીં, પાક જ હતો.
ચાલે ચાલે,
તમે તાર પપ્પાને ગમતું એટલે ચાલે ચાલે.
ગમે પણ ચાલે.
અરે ઘરનો તો એકદમ નાનો હોય ને એટલે દેખાય કોઈ.
ચમ નહીં ગમતો?
તમે તો રોજ લઈ લઉં તાજો તાજો. ચા પણ ઉકળી ગઈ.
લડો, વઘાર કરી દીધો.
સારા હા, થઈ ગયું તૈયાર. હાલ જ થઈ ગયું.
ડુંગળી ચડી એટલે ગોળ નાખી દેવાનો.
હમ
હમ. બોલો, પેલા હું કરું તા?
તૈયાર.
તૈયાર.
હા,
ટ્યુશન જવાની.
પેલા ભરે હેડવાની સોમવારની પરીક્ષાઓ હોય ને.
બાકી ઊંચું પડે ને હવાર હવારમાં બહુ
કાઠું પડે.
કાઠું પડે.
કાઠું કોમ હોય.
હા હા.
એટલે બપોરે બાર વાગે સુધી બધું કામ કરવાનું હોય ને. શું કરે છે બાજુ?
તો પાછા જલસાઈ ના.
હા, બપોરે બાર વાગે સ્કૂલ, બાર વાગે ટ્યુશન, બારથી આઠ વાગે સવારે વહેલા નહીં.
જોજે, હજી ઊંઘ નહીં નાઈ તોય ઊંઘ.
છ વાગે ઉઠાઈએ પણ સાત વાગવા થયા, વાગી ગયા.
હા, તોય તોય ઊંઘ. સવા સાત થયા હું.
એ તો આપડે વહેલા સાત વાગ્યા મતલબ.
થઈ રહી ડુંગળી.
હમ હજી ચડો, ચડવા દેવાની.
ચાલો, હજી શ્યામ તો ઊંઘ્યો હજી. શ્યામ નતો આવ્યો?
શ્યામ
શ્યામને આબુ હોય ને હેડવા.
શ્યામને ઉઠાડ્યું બે વાર પણ ઉઠાના પછી હવાર હવારમાં કીધું હો ઊંઘ્યો બાપડો. તે એનો તાજો ઊંઘવા મળે પછી ના મળે.
ચા અમને તો ઊંઘવા દો તમે.
તે તમારે તો હાથ વાગે હેડવાનું હોય તો પછી હવા હાથે ઊંઘવાનું છો થેલા ભરાઈ ભરાઈ.
હમ.
હા,
આવી જાય ડુંગળી.
હા, ચડી રહી.
ચડી રહી.
હમ તો ડુંગળી નાખી દેવાની.
ડાલો ડાલો. વઘારેલો ગોળ તૈયાર.
તૈયાર.
વઘારેલી રોટલી.
ખોટ નાખવી હોય તો એ નખાય આપણે, પણ તાર પપ્પા ખોય ને એટલે ખોટવાળી નહીં બનાવતી હું.
તો પપ્પા હમ તો તા
અને તમારે એકલો હવે ચા હંગાત છાસ વાળો છો મજા આવે.
છાસ વાળો ના ચાલે, છાસ વાળો. હા, ચાલે.
ના રે.
ના, આમ તો બપોરે બનાવું ને તો છાસવાળો બનાવી દઉં ગરમ ગરમ. એ ગરમ જ ખવાય છાસવાળો. અને આ તો ઠંડી થઈ જાય ને નાસ્તામાં ડબ્બામાં ભરી દેવા થાય મારે શામનો.
હેડો.
થોડું ગરમ કરીને ખોટ નાખીને દળેલી.
હેડો તા
કોમ થઈ જાય, શામનું કોમ થઈ જાય.
હા, હેડો તાર.
ચા પીવા બેસી જઈએ. રાધે રાધે.
રાધે રાધે.